કેમ છો? મજામાં મજામાં. Hey guys, welcome back to our channel. So આજે અમે જઈએ છીએ ટિબેટિયન માર્કેટ. તો ચલો, જામનગરની માર્કેટનું તમને બતાવું કે વિન્ટરમાં કેવી માર્કેટ ટિબેટિયન લોકોની થાય છે. Let's go. સો આપણે જાશું મારા ફ્રેન્ડ સાથે, ભક્તિ દીદી સાથે. સો બાય બાય મમ્મા. ભક્તિ મેડમ. સો આપણે આવી ગયા છીએ. આ મેડમ અમારા બીઝી બીઝી. સો આ છે ટિબેટિયનનો welcome gate. તો ચલો, આપણે જઈએ અંદર. અંદર જતા જ એક પાર્કિંગ ગ્રાઉન્ડ છે. પછી હજી આગળ જતા જ એક બોર્ડ આવી ગયો અને ગેટ ઉપર બોર્ડ છે, ટિબેટિયન માર્કેટ અહીંથી સ્ટાર્ટ થાય છે. તો ચલો જોઈએ કેવું કેવું કલેક્શન છે. એન્ટર થતાં જ અમે ફર્સ્ટ શોપમાં વયા ગયા અને ફર્સ્ટ શોપમાં ફર્સ્ટ જ પીસ અમને ગમી ગયો. ક્યાં?
ટોપી વાળા 800.
હેમ ગુજરાતી આવડે છે આંટી? ગુજરાતી બોલો, કેમ છો? મજામાં મજામાં. Thank you. Done. એને રેડ ના ગમે. સ્વેટર લેકે આ ગયો ભક્તિ દીદી. પછી ત્યાંથી અમે ગયા તળાવની પારે અને ત્યાં એક ફેમસ કચોરીવાળા છે, તો મમ્મી માટે પાર્સલ લેવા. આ જો તળાવનું. સીધું સીધું. જય હનુમાન દાદા. હા, બસ અહીંયા રાખી દો કે આમ પાર્ક કરે એ જવાય આ. મંદિરમાં 61 યરથી અખંડ રામધૂન ચાલે છે. સો એક પ્રોપર એનો વિડીયો જોતો હોય તો કોમેન્ટ જરૂર કરજો. પછી અમે આવી ગયા કચોરી લેવા. અહીંયા કચોરી પાર્સલ કરી અને અમે ગયા પાછા. छोटा बच्चा, मैं आपके सामने छोटा बच्चा हूँ. યસ, હું છું જ નાની લે.
ત્યાંથી અમે જાશું ઝુડિયોમાં. ઝુડિયોમાં જરાક કલેક્શન જોવું હતું અને પછી આ છે આપણા જામનગરનો ભુજિયો કોઠો, જે રિનોવેશન થાય છે. પછી આવશે જામનગરનો ખંભાળિયા ગેટ. તો આપણે ઝુડિયો આવી ગયા છીએ, જોઈએ કેવું કલેક્શન છે. પછી જલ્દી
ડેકી ડેકી શું આવ બહુ વિચિત્ર ચોઈસ છો.
બધાયથી વિચિત્ર છે. મને નથી થતું.
બરાબર, બચી ગયા. હાલો.
હજી યાર એક સાઈઝ છે જો. મસ્ત છે હો, સ્પાર્કલ જો.
તો પછી ઝુડિયોમાંથી આવી ગયા અને એક જ પીસ પહેરેલું છે પછી બસ આવી ગયા અમે ઘરે. સો ત્યાંથી પછી હું ઘરે આવી ગઈ અને ઘરે આવીને મેં સ્વેટર ટ્રાય કર્યું છે. આ એક સ્વેટર લીધું છે મેં ત્યાંથી માર્કેટથી. કમેન્ટમાં કરજો કેવું છે. સો ત્યાં એન્ટર થતાં જ અમે ફર્સ્ટ શોપમાં ગયા અને ફર્સ્ટ શોપમાં પહેલું જ સ્વેટર જે બતાવ્યું અમને ગમી આવી ગયું. So don't forget to like, share and subscribe. Bye.